ભરૂચ નગરપાલિકા ખાતે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે રૂપિયા 1.80 કરોડના 16 વાહનોનું લોકાર્પણ કરાયું. ભરૂચ નગરપાલિકાના પટાંગણમાં ગુજરાત સરકારના સ્વચ્છ ભારત મિશન 1.0 અંતર્ગતની ગ્રાન્ટમાંથી સરકાર દ્વારા ભરૂચ નગરપાલિકાને 16 વાહનો, જેમાં ત્રણ નંગ જેસીબી, 12 નંગ ડોર ટુ ડોર માટેના નાના ટેમ્પા તથા એક નંગ ટ્રેલર લોડર, આમ ટોટલ 1.80 કરોડના ફાળવવામાં આવ્યા છે. જે અંતર્ગત ભરૂચના લોકલાડીલા ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી ના વરદ હસ્તે કાર્યક્રમનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, તમામ શાખાના ચેરમેન તથા વિપક્ષ નેતા, તમામ સભ્યો અને નગરપાલિકાના અધિકારીઓ તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્ય સરકાર દ્વારા આજે ભરૂચ નગરપાલિકાને નગરના નાગરિકો માટે અને વિસ્તારો માટે ખૂબ ઉપયોગી એવા જેસીબીથી લઈને વિવિધ પ્રકારના 18 નવા સાધનો આપવામાં આવ્યા છે, જેનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. યુગાનુયુગ નગરપાલિકા પાસે વર્ષોથી સ્ક્રેપ થઈ ગયેલા કેટલાક સાધનો હતા, એને પણ આજે હરાજીથી લગભગ 60 લાખની આસપાસની કિંમત વસૂલ કરીને વેચવામાં આવ્યા છે અને નવા સાધનોનો આજે ઉમેરો થયો છે. આવનારા દિવસોમાં શહેરના લોકોને આ સાધનોનો ઉપયોગ થશે, નવી સુવિધાઓ મળશે, જેનાથી પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આપણી અનુકૂળતા વધશે.